સુવર્ણપુરી સોનગઢના જૈન તીર્થક્ષેત્રમાં નિર્મિત થઈ રહેલા ઈલેક્ટ્રોનિક્સ ડીજીટલ પ્રોજેક્ટ સામે જૈન સમાજનો ઉગ્ર વિરોધ. ભાવનગર જિલ્લામાં આવેલા સોનગઢમાં સુવર્ણપુરી જૈન તીર્થક્ષેત્રમાં સમાજના આગેવાનોને કહેવું છે કે કરોડોના ખર્ચે આ પ્રોજેક્ટનું નિર્માણ કાર્ય ટ્રસ્ટના બંધારણના ઉદ્દેશ્યની વિરુદ્ધ થઈ રહ્યું છે. આ વિશાળ પ્રોજેક્ટના કારણે જૈન ધર્મના સિદ્ધાંતો મુજબ વિવિધ જીવોની મોટી હિંસા થાય તેમ છે. આ પ્રોજેક્ટનું નિર્માણ તાત્કાલિક ધોરણે બંધ કરવાની તથા અહીં અગાઉ ટ્રસ્ટ દ્વારા નક્કી થયા મુજબ જૈન ધર્મના ભગવાનોની પ્રતિમાઓ બિરાજમાન કરવા તેમજ વિશાળ ડોમ ફરતે ભવ્ય ઝાંખી બનાવવાનો પ્રોજેક્ટ સાકાર કરવાની માંગણી કરવામાં આવી છે.
અમારો મુખ્ય મુદ્દો એ છે કે 2013માં આ જંબુદ્વીપ અને બાહુબલી ડોમ બનાવવાનો જે આઈડિયા આપેલો, જે કૃત્રિમ પહાડ બનાવીને ભગવાન બાહુબલીની મૂર્તિ બિરાજમાન કરવાની હતી, એ બિરાજમાન આજે થઈ ગઈ છે અને એની નીચે ડોમ બનેલો છે. એનો સારો આઈડિયા અને પ્લાન બધા મેં પોતે આપેલા અને હું એ પ્રોજેક્ટ મેનેજમેન્ટ કમિટીમાં મેમ્બર હતો અને એ કામ શરૂ થઈ ગયું હતું. એ કામ શરૂ થતાં વચ્ચેથી નેમિશભાઈ શાંતિલાલ શાહનો પ્રવેશ થયો, જે ખૂબ મોટા ધનપતિ છે અને મોટા દાતા છે. એ નેમિશભાઈ શાંતિલાલ શાહને એક એવો વિચાર આવ્યો કે આમાં જે રાજુભાઈએ જે પ્લાન બનાવ્યો છે કે જે બધા મોડેલ સ્વરૂપે જે જ્ઞાની પુરુષોના, મહાવીર ભગવાનના ઇતિહાસના મોડેલ બનાવવાના છે, એ મોડેલની જગ્યાએ ઇલેક્ટ્રોનિક ડિજિટલ પ્રોજેક્ટ કરવો. એ ઇલેક્ટ્રોનિક ડિજિટલ પ્રોજેક્ટ એમને ખાનગીમાં પ્રમુખ સાહેબને કોન્ફિડન્સમાં લઈ, વિશ્વાસમાં લઈ અને એ પ્રોજેક્ટની શરૂઆત કરી અને પછી બધું એમનું ધારું કામ થયું. હવે એ પ્રોજેક્ટનો બહુ વિરોધ થયો એટલે એ પ્રોજેક્ટ બંધ રાખવામાં આવેલો 2017થી 2025 સુધી. પણ હવે એવું જાણવા મળ્યું અને કામ પણ ચાલુ કર્યું. એટલે એની અંદર મુખ્ય મુદ્દો એ છે કે એ પ્રોજેક્ટ સુરક્ષિત નથી, electronic digital project number 1. એના બધા કારણ મેં મારા 28/5/25ના પત્રોમાં આપેલા છે, એ વાંચી લેજો. હવે એ સિવાય એની અંદર બહુ મોટી હિંસા થાય છે, ખૂબ મોટી, કારણ કે 1 લાખ લીટર આટલા મોટા 40થી 50 હજાર સ્ક્વેર મીટરના ડોમમાં એટલા મોટા એસી જોઈએ, એટલી બધી લાઇટિંગ થાય, ઇલેક્ટ્રોનિક ડિજિટલ ડિવાઇસ થાય, તો એ બધાના કારણે જે જીવ હિંસા થાય, પાણીની જીવ હિંસા થાય, છ કાયના જીવોની જીવ હિંસા થાય, એનો અમને સખત વિરોધ છે.